પોશ વિસ્તારમાં ગણાતી વેસુના ગેલ કોલોની વિસ્તારમાં ગઈકાલે મધરાત્રે એક મર્સિડીઝ કારને આગ ચાંપી દેવાની ઘટના બની હતી. શ્રી કૃષ્ણ સોસાયટી પાસે આવેલી નીલકંઠ નિવાસની પાર્કિંગમાં ઉભેલી એક મર્સિડીઝને અજાણ્યા ઈસમે આગ લગાડતાના દ્રશ્યો નજીકના cctv કેમેરામાં કેદ થઈ ગયા હતા. પરિવારે દોડી આવી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં સુધીમાં તો ગાડીમાં એક લાખથી વધુનું નુકસાન પહોંચી ચૂક્યું હતું. જૂની અદાવતમાં કોઈએ આગ લગાડી હોવાનું પરિવારનું અનુમાન છે. વેસુ પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
બે અજાણ્યા શખ્સો એક્ટિવા સ્કૂટર પર ઘટના સ્થળે આવ્યા હતા, જેમાંથી એકના શરીરે ગ્રે કલરનું શર્ટ, માથે બ્લુ કલરની કેપ અને રૂમાલ હતો. આ ટીખળખોરોએ નક્કર પ્લાનિંગ સાથે કાર પર કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટ્યો અને તરત જ તેમાં આગ ચાંપી દીધી હતી. માત્ર સેકન્ડોમાં જ મોંઘીદાટ મર્સિડીઝમાં આગ પ્રસરવા લાગી અને ગાડીમાંથી ધુમાડો ઉડવા લાગ્યો. ત્યાં રહેતા પરિવારના સભ્યો ઘરમાંથી તાત્કાલિક દોડી આવ્યા અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગાડીના આગળના કાચ, છાપરું, બોનેટ અને એન્જિનના ભાગમાં ભારે નુકસાન થઈ ચૂક્યું હતું. કારના માલિક આંચલસિંહ દ્વારા આપેલા નિવેદન મુજબ આ હુમલાથી આશરે રૂપિયા એક લાખથી વધુનું નુકસાન થયું છે. પરિવારજનોએ એવો પણ શંકાસ્પદ દાવો કર્યો છે કે આ આગ જૂની અદાવતના કારણે ફૂંકવામાં આવી છે. કારના માલિકે સમગ્ર ઘટના અંગે વેસુ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસે cctv ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. મહત્વની વાત એ છે કે આરોપીએ મોઢું છુપાવવાનો પ્રયાસ કર્યો હોવા છતાં તેઓના હાવભાવ, કપડાં અને વાહન સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે, જેને આધારે આરોપીઓ સુધી પહોંચવા માટેની તજવીજ હાથ ધરાઈ છે.